ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારે વાગી ગયા છે 6:24 થઈ છે, એટલે 6:30 થયા છે. એટલે પાંચેક મિનિટ થઈ હું ઘરેથી નીકળ્યો. અને અત્યારે હું એક એવી જગ્યાએ જાઉં છું, એટલે બીજા માટે તો નહીં, મારા માટે તો બહુ ખાસ છે એ જગ્યા. તો આજના vlog માં જઈએ, એ જગ્યા બતાવું તમને. તો ચાલો રસ્તાનો વ્યૂ બતાવી તમને. તો સુરત દાદા ઉગતા જાય છે અને અત્યારનો વ્યૂ આમ જોવો ને તો આમ એક નંબર. આમ ફોનમાં તો એટલો બધો વ્યૂ દેખાતો નથી, પણ આમ આંખથી જોવો ને તો મોર્નિંગમાં જો કેવો મસ્ત મસ્ત વ્યૂ બધી બાજુ. અત્યારે આ વ્યૂ રહ્યો ને એ ધીમો ધીમો ઠંડો પવન, પ્લસ હાલવાની એવી બધી મજા આવે અત્યારમાં. પછી તડકો થાય ને એમ પછી થાકાઈ લાગશે ને હાલવાની નહીં મજા આવે. એટલે હે ને વહેલા સવારે જ નીકળી ગયો. કે મોડું થઈ ગયું તો 6:30 જેવું થઈ ગયું, તો અત્યારે નીકળી ગયા છીએ, જાય છીએ. જો જો આ દેખાય ને આખી ખાઈ હતી, કેવી સુકાઈ ગઈ અત્યારે. આમ જોતા ખરી કેવી ખાઈ હતી, હા સુકાઈ ગઈ છે કાંઈ. તો પાણી છે થોડું ઘણું, આટલું જો દેખાય દેખાય એટલું પાણી વધ્યું છે, બાકી તો કાંઈ છે નહીં. જો કેવા પક્ષી મસ્ત મસ્ત ઉડતા જાય. આકાશ કેવું મસ્ત લાગે અત્યારમાં, હાવ ક્લીન ને વાદળા ને સુરત દાદા ઉડતા જાય. અને આ જે રસ્તો રહ્યો ને, આ ડાયરેક્ટ રસ્તો મારા ઘર પાસેથી ને ત્યાં મેઇન રોડ છે ને આમ ત્યાં જાય છે. અને એ ડાયરેક્ટ રણુજા મંદિર રહ્યું ને ત્યાંય નીકળે, અને કોઠારિયા જવું હોય ને તો કોઠારિયા નીકળે. અને આમ અત્યારે સીધા જઈએ ને ત્યાં આગળ નવો હાઈવે બન્યો ને એ નવા હાઈવેથી ટચ થઈએ અને એનાથી આગળ જાઓ ને તો એ વડારી ગામમાંથી થઈ અને ડાયરેક્ટ તમે ત્રંબાઈ નીકળી શકો આ રસ્તેથી. એટલે આપણે અત્યારે હે ને વડારી ગામ થઈ અને જવાનું છે. થોડી ઘણી તો હિન્ટ મળી જ ગઈ છે તમને. એટલે બાકી તો જે ફેમિલી મેમ્બર્સને એ બધાને તો ખબર જ છે હું સીધ જતો હોઈશ. એ થોડા ઘણા નવા છે મિત્રો, એને નહીં ખબર હોય તો એને આજે બતાવી. સૌથી પહેલી વખત હાલીને ગયા હતા ને ત્યારે જો આ થાંભલો દેખાય ને, આ થાંભલે ફોટો પાડ્યા હતા. પહેલી વખત ક્યારે ગયા હતા તારીખ તો યાદ નથી, હું ફોટો મૂકીશ. એ ઇન્સ્ટાગ્રામમાં મેં અપલોડ કર્યો. પહેલી વખત હાલીને ગયા હતા ને ત્યારે અહીંયા ફોટા પાડ્યા હતા ભાઈબંધ દોસ્તારે. અત્યારે તો એકલો જ આવું. પહેલી વખત ગયા હતા ને ત્યારે કેટલા જણા હતા કહું? 3 4 4 5 4 5 6 જણા એમ કંઈક હતા I think. ત્યારે હાલીને જવાની બહુ મજા આવી. અત્યારે બધા હું હવ હવના કામે ચડી ગયા અને નવરાઈ ન હોય એટલે આપણે કોઈને શું ખોટું હેરાન કરવું. એટલે આજે હે ને આપણે એકલા હાલીને નીકળી ગયા. આમ તો હું એની પહેલાં એના પછી પણ ઘણી વાર હાલીને જ આવ્યો, એટલે એમ કાંઈ વાંધો નથી. એકલોય ઘણી વાર 2-3 વાર લગભગ જે આવ્યો એકલો હાલીને. એટલે ભાઈ હવે એવું કાંઈ ચિંતા જેવું આપણે હાલ્યા જાય, હું નહીં રાતે ગીત બીત સાંભળતા, એટલે કાંઈ વાંધો ન હોય, ફોન બોન જોતા. જો આમ વ્યૂ કેવો હે ને, જો રોડ ઉપર કોઈ નથી, આપણે એકલા જ આમ વારી વિસ્તાર ને એવું આમ ઠંડી ઠંડી હવા આવે ને બધી જીરું ને એવું બધું આવ્યું હોય તો સુગંધ બુગંધ મસ્તની આવે ને, એટલે હાલ્યા જાય. તમને ઓલો કહેતો હતો ને નવો હાઈવે, એ નવો હાઈવે પહોંચી ગયો તો તમને બતાવું. જો અહીંયા તો હોટલ અને એવું બની ગયું. જો અહીંયા હે ને નવો હાઈવે આવ્યો, ટૂંકમાં હાઈવે બન્યો ડાયરેક્ટ. આ ક્યાં ખબર, આમ ડાયરેક્ટ ગોંડલ ચોકડી ટચ થાય અને આમ આજી ડેમ ભાવનગર વાળો હાઈવે રહ્યો ને એ ટચ થઈ જાય. એટલે હે ને ડાયરેક્ટ હાઈવે ટુ હાઈવે, ટૂંકમાં ઓલું સિટીમાં ન જવું હોય ને એટલે ડાયરેક્ટ જો અહીં છે ને હે ને ડાયરેક્ટ આમ હાઈવે ટુ હાઈવે. ઓલા ભાઈ આયલા જાય ને એ આપને પૂછતા હતા કે આગળ આવવું છે, મેં ના પાડી. એમ તો હજી સેવા કરવા વાળા તો ઘણા બધા છે, આમ હાલ્યા જાય ને હજી આગળ. હવે તો ડાયરેક્ટ લગભગ વડારી જ ગામ જ આવે ડાયરેક્ટ. એટલે ત્યાં વડારી ગામથી આગળ જાય ને ત્યાં વિહોત માતાનું મંદિર છે. એ તમને રસ્તામાં આમ બતાવું. અંદર તો નહીં જાય, ત્યાં પગથિયા કેટલા મસ્ત બનાવી નાખ્યું. ત્યાં ઉપર લોકેશન આમ જોરદાર હો. હારો હાલો, રસ્તામાં બતાવું તમને હવે. જો હું જે ઓલા મંદિરની તમને વાત કરતો હતો ને, ઓલો કીધું હતું ને વિહોત માતાનું મંદિર આવશે રસ્તામાં ડુંગર ઉપર. જો તો એ મંદિર હે ને આ રહ્યું, જો આવી ગયું. જ્યાં અહીંયા ઉપર હે ને વિહોત માતાનું મંદિર છે, જ્યાં ઉપર દેખાય અહીંયા. અને એનથી ઉપર જો ઓલો ડુંગર છે ને ધજારા, અહીંયા ત્યાં હે ને ત્યાં ઉપર ચડો ને એટલે ત્યાં હે ને વ્યૂ એકદમ મસ્ત આવે, ફોટા બોટા પાડવાની મજા આવે. એક તો સનરાઈઝના ટાઈમે અને બીજું સનસેટના ટાઈમે હે ને બહુ મસ્ત જોરદારના ફોટા આવે. ત્યાં વિડીયો બનાવવાની બહુ મજા આવે. મેં એક વિડીયો બનાવ્યો, યુટ્યુબમાં આવી છે. તો ફાઇનલી જો આપણે ત્રંબા ત્યાંથી અંદર થઈને હે ને મેન હાઈવે ઉપર આવી ગયા. ફાઇનલી ગેટ આવી ગયો. આ શ્રી મોગલધામ ઢાંઢણી. આમ જો, આને અમે ક્યારનો ફોન કરી દીધો, અત્યારે ઠેઠ આવ્યો છે. ક્યારનો ફોન કર્યો મેં? ક્યારનો ફોન કર્યો? ક્યાં? શ્રીફળ ને અગરબત્તી ને એવું અહીંયા કરવાનું છે. આપણે શ્રીફળ વધારી દીધા, અગરબત્તી કરી નાખી, દીવો કરી નાખ્યો, કહેવાય ને ઓલો. તો આપણે શ્રીફળ વધારી લીધા. હવે જો ભાઈ વધારે.
તો જો હવે ગાડી લઈને નીકળી ગયા ઘરે જવા. ભાઈ આવી ગયો ગાડી લઈને, એટલે હવે એને બોલાવ્યો હતો ગાડી લઈને. એટલે હવે જઈએ ઘરે, ઘરે જઈને જમીને આરામ કરી.
નાવાની વા મજા આવે, મેં તને કીધું ને.
ઘરે ક્યાં?
ઓલું પુલિયું ક્યાં આપણે જોવા ગયા પેલા?
વાહ ને. અહીંયા જો ડેમ જોવા ઊભા રહ્યા હતા, ડેમ ભરેલો અત્યારે ભરાય છે, ઉપરથી પાણી આવે છે.
ભરેલ ભરાય છે.
તો કેવું છે, નાવાની મજા આવે હો ડેમમાં. સારું હાલો હવે ઘરે જાય.
પરેશને કે હાલો.
કેટલા વાગ્યા? 11:51 થઈ ભાઈ. હાલો જી, હમ આ ગયે. બહુત બઢિયા. ગાડી લઈને આ એટલે અડધી કલાક ન થાય, અડધી કલાકમાં ઘરે પહોંચી ગયા. હાલીને કેટલી કલાક થઈ? હું કેટલા 10 પછી કેટલા 11 નતા વાગ્યા ત્યારે પૂગી ગયો તો.
હવે ભાઈ વિડીયો છે.
6:30 નીકળ્યો તો. થાકી આમ જો વાર બાર કેવા થઈ ગયા, થાકી ગયો.
ગોરન નાક બાંધી દીધું.
સારું હાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી.
ગોરન નાક બાંધી દીધું.
Bye bye.